નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ દાદાને હજારી ગલના ફૂલોનો દિવ્ય શણગાર તથા દાદાના સિંહાસનને ગલગોટાના ફૂલો વડે શણગાર કરવામાં આવ્યો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેકસાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ 4 જુલાઈ 2024ને ગુરુવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ દાદાને હજારી ગલના ફૂલોનો દિવ્ય શણગાર તથા દાદાના સિંહાસનને ગલગોટાના ફૂલો વડે શણગાર કરવામાં આવેલ એવં સવારે 5:45 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવેલ. ભક્તોએ આ અનેરા દર્શનનો પ્રત્યક્ષ લાભ લઈ ધન્યતાનો અનુભવ કરેલ. મંદિરના ગેટથી ઢોલ નગારા સાથે રૂપાલાનું સ્વાગત કરવામાં આવ્યું. રૂપાલા તેમજ તેમના પરિવાર દ્વારા છેલ્લા ત્રણેક વર્ષથી હનુમાનજી દાદાને ધજા ચડાવવામાં આવે છે. આજે પણ હનુમાનજી મંદિરે પરસોત્તમભાઈ રૂપાલાએ ધજા ચડાવી અને દર્શન કર્યા. પરસોત્તમભાઈ રૂપાલા, કાળુભાઈ ડાભી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આત્મારામ પરમાર વગેરે ભાજપના અગ્રણી કાર્યકર્તાઓને સાળંગપુર હનુમાનજી મંદિરના કોઠારી સ્વામી વિવેકસાગર દાસજી તેમજ સંતોએ ફૂલહાર પહેરાવી આશીર્વાદ આપ્યા હતા.